અરવલ્લી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને અરવલ્લી મોડાસા નામદાર ન્યાયાલયના નિર્ધારિત વાર્ષિક કાર્યક્રમ મુજબ નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ અરવલ્લી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા અરવલ્લી જિલ્લા મુકામે અને જિલ્લા ન્યાયાલય સંકુલની તમામ કોર્ટો અને જિલ્લાની તમામ તાલુકા કોર્ટો માંગ સદર રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન આગામી નવ માર્ચના રોજ કરવામાં આવનાર છે आ राष्ट्रीय लोक अदालत मांग फौजदारी समाधान लायक केसो नेगोशिएबल एक्ट मुजबना केसो नाना नी वाहन अकस्मात वर्तर लेबर तकरार इलेक्ट्रिसिटी तथा वोटर बिलने लगता केसो सिवाय बिन समाधान पात्र केस के लग्न विषयक सिवाय छुटा छेड़ा नाम केसो जमीन संपादन नौकरी विषय पगार भत्ता अने निवृत्ति नाम लाभों लगता महसूल लगता અન્ય સિવિલ કેસો, જેવાં કે ભાડાં, સુખા અધિકારના અધિકાર, મનાઈ હુકમ, વિશેષ પાલના દાવા વગેરે કેસો મુકવામાં આવનાર છે. આ પ્રક્રિયા અંગે વધુ માહિતી મેળવવા માટે અને પોતાનો કેસ રાષ્ટ્રીય લોક અદાલતમાં મુકવા માટે પક્ષકારો તેમજ વકીલશ્રીઓ તેમનો કેસ જે વિસ્તારની કોર્ટોમાં આવતો હોય ત્યાંની કાનૂની સેવા સંસ્થાઓ અને રૂબરૂ કોર્ટમાં સંપર્ક કરવા નામદાર ડિસ્ટ્રિક્ટ જજ શ્રી એ એન અંજારીયા સાહિબાએ લોક અદાલતમાં ભાગ લેવા અપીલ કરી હતી તારીખ નવ ત્રણ ચોવીસના રોજ નાલસાના કાર્યક્રમ મુજબ નામદાર ગુજરાત હાઈકોર્ટના સેવા સત્તા મંડળ ગુજરાત હાઈકોર્ટ તરફથી એક મેગા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે દર વર્ષે ચાર લોક લોક અદાલત કરવામાં આવે છે જેમાં સને બે હજાર ચોવીસની આ સૌથી પહેલી લોક અદાલત છે અને આ વખતે લોક અદાલતના આયોજનમાં તમામ પક્ષકારો વકીલો અને જ્યુડિશિયલ ઓફિસરશ્રીઓ અને સ્ટાફ મેમ્બર્સ તનતોડ મહેનત કરી રહેલ છે આપણને આવતી જ લોક અદાલતમાં ખૂબ જ સારું પરિણામ મળે તેવી મિટિંગો પણ કરવામાં આવી છે અને પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ સરકારી ડિપાર્ટમેન્ટ તરફથી પણ આપણને સાથ સહકાર મળી રહેલ છે અને મોટાભાગે લોક અદાલતમાં પ્રી લિટિગેશનના કેસો જે કોર્ટમાં આવતા પહેલાં જ પતી જાય એવું આયોજન દર વર્ષે કરીએ જ છે અને આ વખતે પણ ઘણી બધી બેન્કો અને ઘણી બધી સંસ્થાઓએ અને કોઓપરેટિવ મંડળી તરફથી પણ લોક અદાલતમાં કેસો મૂકાયા છે અને એ કેસોનો વધુમાં વધુ નિકાલ થાય તેવું આપણે આયોજન કરેલું છે વધુમાં ટ્રાફિક ઈ ચલણ જે નેત્રમ દ્વારા એનું અભિયાન ચલાવવામાં આવેલ છે એમાં આપણે એવું એક સજેશન કરવામાં આવ્યું છે કે જે વ્યક્તિ ઉપર ઈ ચલણનો કેસ થયો હોય એ વ્યક્તિએ કોર્ટમાં આવવાની જરૂર નથી એણે સરકારની વેબસાઇટ ઉપર બારકોડ મોકલેલો છે અને એના ઉપર પણ એ દંડની રકમ જમા કરાવી શકે એમ છે આપણી પાસે ઘણી જૂની ઈ ચલણની મેટરો પડી છે એને પણ મેક્સિમમ કઈ રીતે નિકાલ થાય એનું પણ માર્ગદર્શન પોલીસ ડિપાર્ટમેન્ટને આપવામાં આવેલું છે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ કોર્ટમાંથી જે કામગીરી કાઢવામાં આવે છે સમન્સ વોરન્ટ એ કેસોમાં પણ એ લોકોએ તપાસ કરનાર અધિકારીઓએ બજવણી કરવા માટે પણ આપણને સાથ સહકાર આપવાની ખાતરી આપી છે અને ઘણા બધા કેસો કબૂલાતથી પણ પતી શકે તેવા છે વધુમાં વધુ નેગોસિયબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અન્વયેના કેસોમાં સમાધાન થવાની પૂરી શક્યતા છે અને આજની મિટિંગમાં પણ દરેક જ્યુડિશિયલ ઓફિસરે વધુમાં વધુ નેગોસિયબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો સમાધાનથી પતે તે બાબતે સઘન પ્રયાસ શરૂ કરેલ છે અને નાણાં વસૂલાતના કેસો જે સમાધાન થઈ શકે તેવા કેસો છે તેના માટે પણ બાંધછોડની પોલિસી અપનાવવાની સૂચનાઓ આપવામાં આવેલ છે અને તે કેસો પણ ઝડપથી પતી શકે તેમ છે